મારું નામ છે સુજીત સોલંકી અને છેલ્લા 14 વર્ષથી હું ધોરણ 10, 11 અને 12ને ટ્યુશન ભણાવું છું. તો આ પહેલી વખત આપણે લાઈવ થઈ રહ્યા છે, માટે હોઈ શકે કે થોડી થાય ગડબડ થઈ શકે, પરંતુ આ 2026ના અગર ધોરણ 10ની પરીક્ષા તમે આપવાના હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો કે જેથી અમારા વિડીયો તમને મળતા રહે અને નીચે આપેલા ઘંટીના બટનને દબાવી દો કે જેથી બધી નોટિફિકેશન તમને મળતી રહે, કે જેથી પહેલાં પહેલાં વિડીયો તમને મળતો રહે. બરાબર? તો હજુ તો પરીક્ષાના ઘણા દિવસો બાકી છે. આજે 1/10 થઈ છે અને તમારી ફેબ્રુઆરી મહિના સુધીમાં પરીક્ષા આવશે, ફેબ્રુઆરી 15 સુધીમાં. પણ 1/10થી આપણે વાત કરીએ તો 1/11, 1/12 અને 1/1 સુધી, એટલે કે આટલા દિવસોની અંદર આપણે ગણિતના બધા જ પ્રકરણને ખૂબ જ સારી રીતે આ ચેનલ ઉપર મૂકી દેવામાં આવશે. રોજ બને ત્યાં સુધી મારો સમય 4થી લઈને 5 અથવા 4:10થી લઈને 5:10, 5:20 સુધીનો રહેશે, જે ઓનલાઈન થવાનો. બરાબર? તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આજે પણ પ્રશ્નો છે તે પહેલાં તો આપણે પાઠ્યપુસ્તકના એટલે કે ટેક્સ્ટબુકના લઈશું. 3 દિવસ ગુજરાતી માધ્યમ માટે અને 3 દિવસ ઇંગ્લિશ માધ્યમ માટે એવું રાખીશું. આજની શરૂઆત આપણે ગુજરાતી માધ્યમથી કરીશું અને તેની અંદર બી પ્રકરણ 5 અને તેની નામ છે samantar shreni. અને સમાંતર શ્રેણીના આપણે 5.2 જોવા જઈ રહ્યા છે. એની અંદર જે આવે છે તે શું આવે છે કે સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું. હવે samantar shreni એટલે શું એ તો આપણને ખબર જ છે. તો samantar shreni એટલે એ, એ વત્તા ડી, એ વત્તા 2d, એ વત્તા 3d, એમ કરતા કરતા એ વત્તા n minus 1d, આ એનું છેલ્લું પદ આવશે. બરાબર? આ પ્રથમ પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું છે, આ ચોથું છે, એમ કહેતા છેલ્લું પદ આવશે. પદ એટલે અગર હું એક samantar shreni લખું 1, 3, 5, 7, 9, 11 ડોટ ડોટ ડોટ, બરાબર? તો આ એક samantar shreni થઈ છે. અને સમાંતર શ્રેણીની અંદર આપણને ખબર છે આ પહેલું પદ છે, આ બીજું પદ છે, તો બીજું પદ ઓછા પહેલું પદ કરીએ તો જે આવે એટલે કે 3 ઓછા 1, તો તેને આપણે કહીશું ડી, એટલે સામાન્ય તફાવત. શું કહીશું? સામાન્ય તફાવત. આ બધા સામાન્ય તફાવત સરખા જશે, એટલે આ પદમાંથી એની આગળનું પદ બાદ કરીએ એટલે 9 ઓછા 7 કરીએ તો પણ 2 જ આવશે, 11 ઓછા 9 કરીશું તો પણ 2 જ આવશે. એમ જ્યારે સામાન્ય તફાવત સમાન હોય એ ધન હોઈ શકે, ઋણ હોઈ શકે. શું? સામાન્ય તફાવત ધન હોઈ શકે, ઋણ હોઈ શકે અથવા શૂન્ય હોઈ શકે. એટલે કે કોઈ સામાન્ય samantar shreni 2 2 2 2 આ પણ બની શકે, બરાબર? એના બધા પદો 2 છે, બરાબર? પદ શું છે? 2. અને સામાન્ય તફાવત શું છે? શૂન્ય, બરાબર? તો આને પણ આપણે સામાન્ય રીતે samantar shreniની અંદર જ ગણીશું. જોઈએ આપણે એમાં તમારા બેઝિકમાં પૂછાશે વધારે માર્કનું, લગભગ 10થી 13 માર્ક જેટલું બેઝિકમાં પૂછાશે અને આ 13માંથી 13 13 માર્ક આવે. બને ત્યાં સુધી બેઝિકની અંદર પાઠ્યપુસ્તકના જ દાખલા પૂછાય, પરંતુ ક્યારેક ક્યારેક પાઠ્યપુસ્તક જેવા દાખલા કરી નાખવામાં આવે છે, તો તેની બી આપણે ચર્ચા પછીથી કરીશું. અત્યારે તો પાઠ્યપુસ્તકના દાખલા જોઈશું. ઉદાહરણ નંબર 3 છે, samantar shreni 2 7 12 dot dot dot. શું છે? ઉદાહરણ નંબર 3. ઉદાહરણ નંબર 3 છે samantar shreni 2, 7, 2 7 અને 12, આ 3 આપ્યા છે. પછી ડોટ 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 નું કયામું પદ શોધવાનું કીધું? તો 10મું પદ. તો 10મું પદ શોધવાનું છે, 10મું પદ શોધો. અચ્છા, હવે જે 10મું પદ શોધવાનું કીધું એટલે અહીં આપણને આપ્યું છે શું? આપેલી વિગત લખીએ તો આપેલી વિગત એ આપ્યો છે. એ શું છે? પ્રથમ પદ કેટલું છે? 2. પછી આપ્યું છે ડી. ડી એટલે શું? બીજું પદ A2 ઓછા A1, એટલે થયું 7 ઓછા 2 એટલે થયું 5, બરાબર? અને આપણને કીધું જ છે samantar shreni, એટલે samantar shreni છે જ, માની જ લેવાનું. અને આ આપણું ડી આવી ગયું. હવે આપણે એ એન એના માટેની જે સૂત્ર છે, એના માટેનું ફોર્મ્યુલા છે તે યાદ રાખવાનું છે. એ છે એ વત્તા એન માઇનસ 1 ગુણ્યા ડી. શું છે? એ એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ગુણ્યા ડી. અહીં એન શું કીધું છે? એન બરાબર 10 કીધું છે. શું કીધું છે? 10મું પદ એટલે એન બરાબર 10. તો આપણે જોઈએ એ 10 બરાબર એ વત્તા 10 ઓછા 1 ગુણ્યા ડી. હવે આપણે સંખ્યા, આપણે જેની કિંમતો છે તે મૂકતા જઈએ. તો એની કિંમત શું છે? તો એની કિંમત છે 2 વત્તા એન માઇનસ 1 એટલે 10 ઓછા 1, 10 ઓછા 1 કેટલા થાય? 9. અને તેની અંદર આપણે શાને ગુણીશું? સામાન્ય તફાવતને 5. શું થયું? 2 વત્તા 9 પચાસ 9 ગુણ્યા 5 કરીએ તો 45 આવે. 45 ને 2 થાય 47. એટલે આપણો જવાબ આવ્યો 47. હોપફુલી આ દાખલો તમને સમજ પડી હશે. એમ તો બેસિકની અંદર આવો દાખલા પૂછાય, હોઈ શકે કે તમને આ 10મું પદ છે તેની જગ્યાએ 12મું પદ, 15મું પદ કરીને પૂછી શકે, પણ પૂછી શકાય. તો આ એક ખૂબ જ સરસ દાખલો છે.
તમને સમજ પડી હશે અને સમજ પડી હશે તો લાઇકનું બટન જરૂરથી દબાવજો. ઓકે, હવે ઉદાહરણ નંબર 4 જોઈશું. તો જે ઉદાહરણ નંબર 4 છે તે પણ આ જ રીતના છે. જો આપણી ગણિતની જે ચોપડી છે ને, આ પાઠ્યપુસ્તક, તેની અંદર એક સરખા સરખા દાખલાઓ આપ્યા છે, બરાબર? એમાં કોઈ આગળ પાછળ કંઈ ખાસ છે નહીં. એ તમે ધ્યાનથી કરશો તો પૂરેપૂરા માર્ક આવે. પૂરેપૂરા મતલબ 80 માર્કના પેપરમાંથી 70 માર્ક બહુ સારા સરસ રીતે આવી જાય, બરાબર? ચોથો દાખલો છે, તેમાં કીધું છે samantar shreni 21 18 15. કઈ આપી છે શ્રેણી? 21 18 15 ડોટ ડોટ ડોટ, અને નું કયું પદ -81 થાય? કયું પદ ઋણ 81 થાય એ શોધવાનું છે. હા, બરાબર? કયું પદ ઋણ 81 થાય એવું કીધું. હવે આપણી પાસે તો એક જ સૂત્ર છે, આપણી પાસે છે એ એન બરાબર એ વત્તા એન ઓછા 1 ગુણ્યા ડી. સમજ પડે છે ને? આ સૂત્ર છે. હવે આ સૂત્રમાં આપણને શું શું આપ્યું છે? તો આપણને આપ્યું છે એ એન બરાબર ઓછા 81, હે ને? કયું પદ એટલે આ પદ આપ્યું છે છેલ્લું. પછી શું આપ્યું છે? એ આપ્યું છે. એ બરાબર કેટલા છે? 21. પછી આપ્યું ડી. ડી એટલે શું? ડી એટલે 18 ઓછા 21, 18 19 20 ને 21, પણ કેવા 21? ઋણ 1 3. કેટલા થયા? ઋણ 3. બીજું શું આપ્યું છે આપણને અને શું નથી આપ્યું? તો એન નથી આપ્યું. એન કેટલા થાય એ આપણે શોધવું છે. કેમ? કયું પદ એટલે એન શોધવાનું છે અહીંયા આપણે, બરાબર? તો આપણે આ જે સૂત્ર છે તેની અંદર કિંમતો મૂકતા જઈએ. શું કરીએ છીએ? આની અંદર કિંમતો મૂકતા જઈએ. આ છે શું? તો આ છે એ એન, એ છે ઋણ 81 બરાબર એની કિંમત કેટલી આપી? તો 21 વત્તા એન ઓછા 1, એન ઓછા 1 ગુણ્યા ડી કેટલો આપ્યો? તો ઋણ 3, બરાબર? આ ગુણાકારમાં છે. આ બે પદ કેવા છે? ગુણાકારમાં છે, બરાબર? એટલે ધ્યાન રાખવાનું, ઋણને આપણે કૌંસ કરીને લખજો. આ 21 છે, આ 21 ને અહીંથી કાઢવા હોય તો આ બાજુ મોકલવા પડે, બરાબર ને? બરાબરની આ સાઈડ મોકલીએ, આ ધન સંખ્યા આ બાજુ જશે શું થશે? ઋણ થશે. કેટલા થઈ ગયા? -81 માઇનસ 21 બરાબર એન ઓછા 1 ગુણ્યા ઋણ 3. આ કેટલા થાય? તો જુઓ, આ પણ ઋણ અને આ પણ ઋણ, બંનેનો શું થશે? સરવાળો થશે, હે ને? તો કેટલા થાય? આ 1 ને 1 2, 8 ને 2 10, 102 ઋણ 102 બરાબર એન ઓછા 1 કૌંસમાં ઓછા 3. હવે ઓછા 3ને આ બાજુ લઈ ગયા શું થાય? અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ જશે તો ભાગાકારમાં થશે. એટલે આપણે લખ્યું માઇનસ 103, 102 સોરી છેદમાં ઋણ 3 બરાબર એન ઓછા 1. હા, ઘણા બધાની અંદર ગુણાવશે અને પછી મોકલશે, પણ આપણે એવું નહીં કરીએ. અચ્છા, 102 ભાગ્યા 3 આપણે નહીં આવડે તો ભાઈ ભાગાકાર કરવાનો. મને ખબર છે બેઝિકના 14-15મું વર્ષ ચાલે મને, એટલે ઘણા બધા છોકરાઓને ભાગાકાર નથી ફાવતા. તો આ ભાગાકાર થાય 102 ભાગ્યા 3, 3 તાળી 9, આથી 1 2 3 ચોક 12, આથી આ 0 0. એટલે આ જે જવાબ છે તમારો એ થયો. શું થયો? આ ભાગાકાર 34. અને ઋણની નિશાની ક્યાં ગઈ? તો બંને નિશાનીઓ સરખી છે ને, ઋણ ઋણ, એટલે નિશાનીઓ કેન્સલ થઈ ગઈ છે. એટલે આપણું થયું 34 બરાબર એન ઓછા 1. હવે ઓછા 1ને આ બાજુ લાવીએ શું થશે? તો થશે વત્તા 1. તો એ થયા 34 પ્લસ 1 બરાબર એન, એટલે આ થયા 35, 35 બરાબર એન. ઓકે, આ થયો તમારો જવાબ. અને આ 35મું પદ શું થશે? આપેલી સમાંતર શ્રેણીનું 35મું પદ એ ઋણ 81 થશે. પછી છે વળી કયું પદ શૂન્ય થશે? હવે આપણને કીધું બીજો આની અંદર જ બીજું લખી આપ્યું છે કે કયું પદ શૂન્ય થશે. તો આપણે લઈ લઈએ કે ધારો કે એનમું પદ શૂન્ય થાય, હે ને, અથવા એન લઈ લઈએ એમમું પદ શૂન્ય થાય, એમમું પદ શૂન્ય થાય એટલે આપણે લખીએ શૂન્ય બરાબર એ વત્તા એમ ઓછા 1 ગુણ્યા ડી. એ કેટલા છે? તો એ છે 21 વત્તા, હે ને, એ કેટલા છે? એ છે 21. એમ છે આપણને નથી ખબર, એટલે એમ ઓછા 1 અને ડી ની કિંમત તો આપણને ખબર છે ઋણ 3. આ 21 ને આ બાજુ લાવે શું થાય? ઋણ 21. એટલે આપણે લઈ આવ્યા ઋણ 21 બરાબર એમ ઓછા 1 ગુણ્યા 3, ઋણ 3. આ ઋણ 3 ને આ બાજુ લાવે તો પછી ભાગાકાર થશે, અહીંયા ગુણાકારમાં છે એટલે -21 divide by -3 is equal to m minus 1. 7 તારી 21, એટલે આપણો જવાબ થયો 7 બરાબર એમ ઓછા 1. આ ઓછા 1 ને આ બાજુ લે શું થશે? વત્તા 1 થશે, એટલે 7 વત્તા 1 બરાબર એમ, એટલે 8 બરાબર એમ. એટલે અગર આપણને આ દાખલો બેઝિકની અંદર 3 માર્કમાં પૂછાવાના બે કારણ છે. આ દાખલો થોડો મોટો છે, દાખલાની અંદર બે વસ્તુ શોધવાની છે. એક તો કયું પદ ઋણ 81 થશે તે આપણે શોધ્યું, તો 35મું પદ ઋણ 81 થશે. અને પછી પૂછે છે કે શું કોઈ પદ શૂન્ય થશે? તો હા થશે. અને કયું પદ શૂન્ય થશે? તો 8મું પદ શૂન્ય થશે. કયું? 8મું પદ શૂન્ય થશે.
અને આ દાખલો તમને પૂછાઈ શકાય. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને ધોરણ 10ના ગણિતની તૈયારી મારી સાથે કરો, બરાબર? ઓકે, તો હવે એક બીજો દાખલો જોઈશું અને પછી ધીરે ધીરે આપણે રેગ્યુલર થઈ જઈશું. અને મેં તમને કીધું તેમ 4:10થી લઈને 5:10 સુધીનો સમય રાખવાનો વિચાર છે, રોજ જ રેગ્યુલરલી 3 દિવસ. એ હું તમને પછી કાલે જણાવું કે કયા 3 દિવસ ગુજરાતી રાખીશ અને કયા 3 દિવસ ગણિત રાખીશ. અગર સબસ્ક્રિપ્શન કરશો, તમે સબસ્ક્રાઈબ કરશો મારી ચેનલને, તો મને પણ મજા આવશે અને તમને પણ ભણવાની મજા આવશે. અગર ધોરણ 12ના વિદ્યાર્થી હોય તો ધોરણ 12ના ફિઝિક્સ અને કેમેસ્ટ્રી બંને સબ્જેક્ટો હું ભણાવું જ છું. તો અગર ધોરણ 12ના હશે તો કોમેન્ટમાં ધોરણ 12 લખજો. તો ધોરણ 12 લખશો તો જરૂરથી કેમેસ્ટ્રીનો વીડિયો બનાવીશ અને તે પણ રાત્રે બનાવીશ, લગભગ 11 વાગ્યા પછી, 11થી 12 સુધીમાં. ઠીક છે. જોતા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગણિત એક એવો વિષય છે કે એક વખત શીખી લીધો ને પછી એની અંદર તમારે વધારે કંઈ કરવાની જરૂર હોતી નથી. જેમ જેમ તમે શીખતા જશો, જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો ને, એટલે ગણિત પોતે જ તમને આગળનો રસ્તો જ બતાવતું જશે. ગણિત જ નહીં, ગણિત હશે, ભૌતિક વિજ્ઞાન હશે, અચ્છા રસાયણ વિજ્ઞાન હશે. ઠીક છે. તો જોઈએ છે પાંચમો દાખલો, જેનું ત્રીજું પદ 5 અને સાતમું પદ 9 હોય. ત્રીજું પદ એટલે A3, A3 કયું છે? ત્રીજું પદ આપણને આપેલું છે, ત્રીજું પદ 5 હોય અને સાતમું પદ જોઈએ અરે સાતમું પદ 9 હોય એટલે A7 બરાબર 9. હવે આપણને ખબર છે, આપણી પાસે સૂત્ર એક જ છે, કયું છે? AN બરાબર એ વત્તા n minus 1 ગુણ્યા ડી. અહીંયા આપ્યું ત્રીજું પદ. ત્રીજું પદની વખતે અહીંયા 3 લખીએ તો શું થાય? 3 ઓછા 1 એટલે થાય 2. એટલે અહીંયા શું થયું? આ થયું એ વત્તા 2d બરાબર 5, બરાબર. તો આ શું થયું? એ થયું એ વત્તા 7 ઓછા 1 એટલે 6, 6d બરાબર 9. આ મારું સમીકરણ 1, આ મારું સમીકરણ 2. સોરી, સમીકરણ 2 માંથી સમીકરણ 1 ને બાદ કરીએ એટલે કે એ વત્તા 6d બરાબર 9 અને એ વત્તા 2d બરાબર 5. માઇનસ કરવાનું છે. શું કરવાનું છે? માઇનસ. એટલે આની નિશાની બદલાઈ જાય. શું કામ બદલાય તે મેં તમને સમજાવી દઉં. અગર મેં લખું માઇનસ એ વત્તા 2d બરાબર 5, તમારે ઋણને બધી જગ્યાએ ગુણવાનું છે.
એટલે આ થઈ ગયું માઇનસ એ માઇનસ 2d બરાબર માઇનસ 5, બરાબર ને? તો આને આપણે સરળ રીતથી સરળ ભાષામાં શું લખી નાખ્યું છે? આપણે લખી નાખ્યું છે માઇનસ, ધન છે તેની નીચે ઋણ, ધન છે તેની નીચે ઋણ, ધન છે તેની નીચે ઋણ. આ કેન્સલ. 6માંથી 2 જાય તો કેટલા રહી? આને ભૂલી જવાનું. હવે આ જે નિશાની છે ને તેને ભૂલી જવાની. હવે આ નિશાની આ જ છે ઋણ. હવે 6 છે તેમાંથી 2 જાય તો કેટલા રહી? 4. તો આપણે લખીએ 4d બરાબર 9માંથી 5 જાય તો 4, બરાબર? એટલે ડી બરાબર આ 4 ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકાર, 4 ભાગ્યા 4 એટલે ડી બરાબર 1, બરાબર? આપણને ડીની કિંમત મળી. સમીકરણ 1માં આપણે ડીની કિંમત મૂકીએ, એ વત્તા 2d બરાબર 5. તેની અંદર આપણે ડીની કિંમત મૂકી, એ વત્તા 2 કૌંસમાં 1 બરાબર 5, એ વત્તા 2 બરાબર 5, 2 એકા 2, એ બરાબર આ વત્તા 2 આ બાજુ જાય તો ઓછા 2, 5 ઓછા 2 એટલે એ બરાબર 3. કેટલા થયા? એ બરાબર 3. એની કિંમત 3 આવી, ડીની કિંમત 1 આવી. હવે આગળ દાખલો વાંચીએ. શું કહે છે? તેવી samantar shreni શોધો. હવે samantar shreni એટલે એ, એ વત્તા ડી, એ વત્તા 2d, એ વત્તા 3d, એ વત્તા 4d, dot dot dot, બરાબર? 3 ડોટનો મતલબ થાય અનંત સુધી વિસ્તરેલી, બરાબર? એ કેટલા છે? 3. આ ડી કેટલા છે? 1, એટલે 3 વત્તા 1, 3 વત્તા 2 ગુણ્યા 1, 3 વત્તા 3 ગુણ્યા 1, પછી 3 વત્તા 4 ગુણ્યા 1, પછી ડોટ ડોટ ડોટ. આ કેટલા થયા? આ થયા 3. 3 વત્તા 1 4, 3 વત્તા 2 એકા 2, 3 ને 2 5, 3 એકા 3, 3 ને 3 6, 4 એકા 4, 4 તાળી, 4 ને 3 7, ડોટ ડોટ ડોટ. આ તો તમારી માંગેલી શ્રેણી છે. હોપફુલી તમને સમજ આવી હશે અને મજા પણ પડી હશે. હવે મારો સમય થઈ રહ્યો છે તો રજા લઈશ તમારીથી. કાલે ફરી મળીશું 4 વાગ્યાની આજુબાજુ, 4:10થી 5:10 સુધી પર, ઠીક છે? અને આ પ્રકરણને આગળ ધપાવીશું. વિડીયો જોવા બદલ તમારો ઘણો ઘણો આભાર. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે બને એટલા વધારે માર્ક લાવીશું ભરે, બરાબર?